નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ જીપીએસસી મટીરિયલમાં. આજના વિડીયોમાં આપણે ભારતના અને વિશ્વના અમુક એવા વિશેષ વ્યક્તિઓ વિશે વાત કરવાના છીએ જેમણે પોતાના યોગદાનથી ઇતિહાસમાં અમિટ છાપ છોડી છે. તેમાં આપણે ખેલ, વિજ્ઞાન, સાહિત્ય, રાજકારણ અને સ્વતંત્રતા સેનાનીઓનો સમાવેશ કરીશું. મિત્રો, આ વિશેષ વ્યક્તિઓ વિશે જાણકારી હોવી જરૂરી છે, કારણ કે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા લેવામાં આવતી કોઈપણ પરીક્ષાઓમાં એમના વિશે પ્રશ્નો પૂછાતા હોય છે. તો મિત્રો, શરૂઆત કરીએ હેમંતકુમાર મુખોપાધ્યાયથી. ભારતના પ્રસિદ્ધ ગાયક, સંગીતકાર અને ફિલ્મ નિર્માતા શ્રી હેમંતકુમાર મુખોપાધ્યાયનો જન્મ સોળ જૂન ઓગણીસો વીસના રોજ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે થયો હતો. તેમણે ઓગણીસો પાંત્રીસમાં ઓલ ઇન્ડિયા રેડિયો માટે પોતાનું પહેલું ગીત રેકોર્ડ કર્યું હતું. તેઓ હેમંતદા નામના હુલામણા નામથી પણ જાણીતા હતા. તેમણે નાગિન, ગંગા જમુના, ફરાર, અનારકલી, વીસ સાલ કે બાદ, સાહેબ બીવી ઔર ગુલામ જેવી વગેરે ફિલ્મ સાથે કાર્ય કર્યું હતું. હવે મિત્રો, આપણે વાત કરીશું મહેન્દ્રસિંહ ધોની વિશે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન અને ભારતના પ્રસિદ્ધ ક્રિકેટર શ્રી મહેન્દ્રસિંહ ધોનીનો જન્મ સાત જુલાઈ ઓગણીસો એક્યાસીના રોજ ભારતમાં વર્તમાન ઝારખંડ રાંચીમાં થયો હતો. શ્રી મહેન્દ્રસિંહ ધોનીની આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કારકિર્દીનો પ્રારંભ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચારના રોજ બાંગ્લાદેશ સામેની વનડે મેચમાં થયો હતો. શ્રી મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીપ હેઠળ ભારતીય ક્રિકેટ ટીમ પ્રથમ I C C T twenty World Cup બે હજાર સાત, એશિયા કપ બે હજાર દસ, I C C One Day World Cup બે હજાર અગિયાર, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર તેર, એશિયા કપ બે હજાર સોળ જેવી મહત્વની આંતરરાષ્ટ્રીય ટ્રોફી જીતી હતી.
મિત્રો, શ્રી મહેન્દ્રસિંહ ધોનીએ ત્રણસો પચાસ વનડે મેચોમાં પચાસ પોઈન્ટ ત્રેપનની એવરેજથી દસ હજાર સાતસો તોતેર રન બનાવ્યા છે, જ્યારે ટેસ્ટ ક્રિકેટમાં નેવું મેચોમાં ચાર હજાર આઠસો છોતેર અને ટી ટ્વેન્ટી ક્રિકેટમાં અઠ્ઠાણું મેચોમાં સોળસો સત્તર રન બનાવ્યા છે. શ્રી મહેન્દ્રસિંહ ધોનીએ ખેલ રત્ન બે હજાર આઠ નવ, પદ્મશ્રી બે હજાર નવ, પદ્મભૂષણ બે હજાર અઢાર અને I C C One Day of the Year બે હજાર આઠ અને નવમાં જેવા પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા છે. શ્રી મહેન્દ્રસિંહ ધોની માહી કેપ્ટન કુલ, એમએસડી જેવા નિક નેમથી પણ ઓળખવામાં આવે છે. ધોનીના લગ્ન ચાર જુલાઈ બે હજાર દસના રોજ સાક્ષી સિંઘ રાવત સાથે થયા હતા. તેના પિતાનું નામ પાનસિંઘ છે. મહેન્દ્રસિંહ ધોની મુખ્યત્વે એમ એસ ધોનીના નામેથી પણ જાણીતા છે.
હવે મિત્રો, આપણે વાત કરીશું શ્રી વિનાયક દામોદર સાવરકર વિશે. વિનાયક દામોદર સાવરકર અઠ્યાવીસ મે અઢારસો ત્યાસીથી છવ્વીસ ફેબ્રુઆરી ઓગણીસો સાસઠ સ્વતંત્રતા આંદોલનના અગ્રણી હરોળના સક્રિય કાર્યકર અને પ્રખર રાષ્ટ્રવાદી નેતા હતા. તેમને વીર સાવરકર અને સ્વાતંત્ર્ય વીર તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ રાષ્ટ્રવાદની રાજકીય વિચારધારા વિકસાવવાનો શ્રેય સાવરકરને જાય છે. તેમણે ભારતની સામૂહિક હિન્દુ ઓળખ બનાવવા માટે હિન્દુત્વ શબ્દની રચના કરી હતી. તેમણે અઢારસો સત્તાવનના પ્રથમ સ્વતંત્રતા સંગ્રામનો જીવંત અહેવાલ રૂપી ઇતિહાસ The Indian War of Independence નામના પુસ્તકમાં લખ્યો, જેમાંથી બ્રિટિશ શાસકોમાં ખળભળાટ મચી ગયો હતો. તેમણે અંગ્રેજો વિરુદ્ધ પુણેમાં વિદેશી કપડાની હોળી પણ પ્રગટાવી હતી.
હવે આપણે વાત કરીશું શ્રી જવાહરલાલ નહેરુ વિશે. શ્રી પંડિત જવાહરલાલ નહેરુનો જન્મ ચૌદ નવેમ્બર અઢારસો નેવ્યાસીમાં અલ્હાબાદ ખાતે થયો હતો. આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન અને બાળકોના પ્રિય ચાચા શ્રી જવાહરલાલ નહેરુ દેશને પ્રગતિના માર્ગ પર લઈ જવા અગ્રેસર હતા. ભારતમાં તેમનો જન્મદિવસ બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેઓ છ વખત કોંગ્રેસના અધ્યક્ષ પદ પર રહ્યા હતા તથા વર્ષ ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો ચોસઠ સુધી વડાપ્રધાન પદ પર રહ્યા હતા. ડિસ્કવરી ઓફ ઇન્ડિયા તેમનું પ્રસિદ્ધ પુસ્તક છે. વર્ષ ઓગણીસો પંચાવનમાં તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે આપણે વાત કરીશું જયંતીલાલ ગોહિલ વિશે. My dear Jayu ઉપનામથી જાણીતા જયંતીલાલ ગોહિલનો જન્મ સત્યાવીસ મે ઓગણીસો ચાલીસના રોજ ભાવનગર જિલ્લાના ટાણા ગામે થયો હતો. તેમણે પ્રાથમિક શિક્ષણ ટાણામાં અને માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક શિક્ષણ ભાવનગરમાંથી મેળવ્યું છે. તેમણે ભાવનગરમાં શામળદાસ આર્ટ્સ કોલેજમાં અધ્યાપક તરીકે સેવા આપી છે. તેમની પ્રથમ લઘુ નવલકથા મરણટીપ છે. My dear Jayu ઓગણીસો નવ્વાણુંમાં જીવ અને થોડા ઓઠા એમ બે વાર્તા સંગ્રહો સાથે ગુજરાતી વાર્તા સૃષ્ટિમાં પ્રવેશ કરે છે. તેમની છકડો ટૂંકી વાર્તા જીવ જીવ વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે.
હવે મિત્રો, આપણે વાત કરીશું આલ્બર્ટ આઇન્સ્ટાઈન વિશે. પ્રખ્યાત ભૌતિકશાસ્ત્રી, ગણિતશાસ્ત્રી તથા પ્રખર માનવતાવાદી જેવું વ્યક્તિત્વ ધરાવનાર શ્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો જન્મ ચૌદ માર્ચ અઢારસો ઓગણએંસીના રોજ જર્મનીના ઉલ્મ શહેરમાં થયો હતો. બાળપણથી જ આઇન્સ્ટાઈન ગણિત અને ભૂમિતિ પ્રત્યે રસ ધરાવતા હતા. વર્ષ ઓગણીસો પાંચમાં તેમણે એવું સંશોધન કર્યું કે તે વિશ્વભરમાં જાણીતા થઈ ગયા. તેનું સંશોધન એટલે કે તેમણે આપેલો સાપેક્ષતાવાદનો સિદ્ધાંત. વર્ષ ઓગણીસો પાંચમાં તેમના ત્રણ સંશોધન પત્રો પ્રગટ થયા હતા. તેમનાનું એક સંશોધન પત્રનો વિષય હતો વિશિષ્ટ સાપેક્ષતાવાદ તથા વર્ષ ઓગણીસો સોળમાં તેમણે અત્યંત જટિલ ગણિતનો ઉપયોગ કરીને વ્યાપક સાપેક્ષતાવાદનો સિદ્ધાંતની શોધ કરી હતી. વર્ષ ઓગણીસો બાવીસમાં ભૌતિકશાસ્ત્રના ક્ષેત્રમાં અમૂલ્ય સેવાઓ બદલ તેમનો નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. રમણભાઈ નીલકંઠ. ગુજરાતી ભાષાની ભદ્રભદ્ર જેવી અમર હાસ્યકૃતિના સર્જક અને અગ્રણી સમાજસેવક શ્રી રમણભાઈ મહિપતરામ નીલકંઠનો જન્મ તેર માર્ચ અઢારસો અડસઠના રોજ અમદાવાદ ખાતે થયો હતો. શ્રી રમણભાઈ નીલકંઠ મકરંદ ઉપનામથી પણ જાણીતા હતા. તેમણે અમદાવાદના મેયર તરીકે પણ ફરજ બજાવી હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો ત્રેવીસમાં અમદાવાદ રેડ ક્રોસની સ્થાપના પછી તેના પ્રથમ સેક્રેટરી બન્યા હતા. વર્ષ ઓગણીસો છવ્વીસમાં તેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ પદે રહ્યા હતા. તેમના લગ્ન શ્રીમતી વિદ્યાગૌરી નીલકંઠ સાથે થયા હતા, જે ગુજરાતના પ્રથમ બે મહિલા સ્નાતકોમાંના એક હતા. તેમની મહત્વની કૃતિઓમાં ભદ્રભદ્ર, હાસ્યમંદિર, રાઈનો પર્વત, કવિતા અને સાહિત્ય ભાગ એક બે, શોધમાં અધૂરી નવલકથા વગેરેનો સમાવેશ થાય છે.
હવે આપણે વાત કરીશું શ્રીનિવાસ રામાનુજન. તેમનો જન્મ અઢારસો સત્યાસીમાં ભારતના તામિલનાડુના કોઇમ્બતુરના એક ગામ સામાન્ય પરિવારમાં થયો હતો. પિતા સાડીની દુકાનમાં મુનીમ હતા, માતા હાઉસવાઈફ હતા. ત્રણ વર્ષના થયા ત્યાં સુધી રામાનુજન બોલતા શીખ્યા ન હતા, તેથી તેમના પરિવારને લાગ્યું કે તેઓ મૂંગા છે. તેઓ સ્કૂલમાં ભણતા હતા ત્યારે ટ્યુશન કરવાનું શરૂ કર્યું હતું. યુવાનીમાં રામાનુજને ગણિત ટ્યુશન સાથે એકાઉન્ટનું કામ કર્યું હતું. રામાનુજને નાનપણથી જ ગણિત વિષય સાથે સૌથી વધારે રસ હતો. તેમણે દસ વર્ષની ઉંમરમાં પ્રાઇમરી પરીક્ષામાં જિલ્લામાં સૌથી વધારે માર્ક્સ મેળવ્યા હતા. તેઓ મેધાવી, સરળ અને સૌમ્ય સ્વભાવના હતા. ગણિત અને અંગ્રેજી વિષયમાં રામાનુજનને સૌથી સારા માર્ક મળતા, તેથી તેમને સ્કોલરશીપ પણ મળતી હતી. ધીરે ધીરે તેઓ ગણિતમાં એટલા ખોવાઈ ગયા કે અન્ય વિષયોમાં ભણવાનું છોડી દીધું. પરિણામે ધોરણ બારમાં બીજા વિષયોમાં ફેલ થઈ ગયા. રામાનુજને ક્યારેય કંઈ કોઈ કોલેજની ડિગ્રી પ્રાપ્ત નથી કરી, છતાં ગણિત ક્ષેત્રમાં પોતાની શોધના માધ્યમથી એક મહાન ગણિતજ્ઞના રૂપમાં આખા વિશ્વમાં પોતાની આગવી ઓળખ બનાવી હતી. તેમણે નાની ઉંમરમાં ગણિતના આશરે ત્રણ હજાર નવસો પ્રમેયોનું સંકલન કર્યું અને આશરે એકસો વીસ ગાણિતિક સૂત્રો લખ્યા હતા. તેમની શોધને ઇન્ટરનેશનલ પ્રકાશન રામાનુજન જર્નલમાં પણ પ્રકાશિત કરવામાં આવી હતી. તેથી તેમને દ્વારા કરવામાં આવેલ ગણિતના પ્રયોગોનો ઉપયોગ સમગ્ર વિશ્વમાં કરી શકાય છે. અટલ બિહારી વાજપેયીજી. અટલ બિહારી વાજપેયીજી ભારતના રાજનેતા અને કવિ હતા. ભારતની ઉત્કૃષ્ટ રાજનીતિના ભીષ્મ પિતામહ, પારદર્શક રાજનીતિના હિમાયતી તથા પ્રજાસત્તાક ભારતના દસમા વડાપ્રધાન તરીકે સેવા આપનાર શ્રી અટલ બિહારી વાજપેયીજી સોળ ઓક્ટોબરના રોજ પુણ્યતિથિ છે. શ્રી અટલ બિહારી વાજપેયીજીનો જન્મ પચીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસના રોજ મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે થયો. શ્રી અટલ બિહારી વાજપેયીએ અલગ અલગ કુલ ત્રણ સમયગાળા દરમિયાન ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી છે. તેમનો જન્મદિવસ ભારતમાં ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. તેઓ લોકસભાના સભ્ય તરીકે દસ વખત ચૂંટાયા હતા તથા બે વખત રાજ્યસભાના સાંસદ રહ્યા હતા. તેમને વર્ષ બે હજાર પંદરમાં ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન એનાયત થયો હતો. ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદનું કહેવું છે, બીજાને પોતાનાથી આગળ વધતા ન જુઓ, દરરોજ તમારા પોતાના કીર્તિમાન તોડો, કારણ કે સફળતા તમારા પોતાની સાથેની એક લડાઈ છે. ક્રાંતિકારી શ્રી ચંદ્રશેખર આઝાદનો જન્મ ત્રેવીસ જુલાઈ ઓગણીસો છના રોજ મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ભારવા ગામે થયો. તેમનું જન્મ સમયનું નામ શ્રી ચંદ્રશેખર તિવારી હતું. તેઓ શહીદ રામપ્રસાદ બિસ્મિલ અને શહીદ ભગતસિંહ જેવા ક્રાંતિકારીઓના સૌથી નજીકના સાથી હતા. ગાંધીજીએ અસહકાર આંદોલન ચાલુ કર્યું ત્યારે તેઓ પણ તેમાં જોડાયા હતા. આ સમયે તેમની ઉંમર માત્ર પંદર વર્ષની હતી. આ આંદોલનમાં તેમની ધરપકડ થઈ હતી અને જ્યારે ન્યાયાધીશ સમક્ષ ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે તેમણે પોતાનું નામ આઝાદ, પિતા પિતાનું નામ સ્વતંત્રતા અને જેલ એ ઘર તરીકે ઓળખાવ્યું હતું. સત્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો એકત્રીસના રોજ ઉત્તર પ્રદેશના અલ્હાબાદ ખાતે ફ્રાઇડ બાગમાં અંગ્રેજો સામેની લડાઈ દરમિયાન તેમનું અવસાન થયું.
શ્રી લાલા લજપતરાય. ભારતીય સ્વતંત્રતા ચળવળના અગ્રણી નેતા શ્રી લાલા લજપતરાયનો જન્મ અઠ્ઠાવીસ જાન્યુઆરી ઓગણીસો પાસઠના રોજ પંજાબના ફિરોજપુર જિલ્લાના દુધેખા ગામમાં થયો હતો. લાલા લજપતરાયને પંજાબ કેસરી તરીકે ઓળખવામાં આવે છે. દેશની પ્રથમ સ્વદેશી બેંક પંજાબ નેશનલ બેંકની શરૂઆત લાલા લજપતરાય દ્વારા કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો અઠ્ઠાવીસમાં ભારતની રાજકીય પરિસ્થિતિ વિશે અહેવાલ આપવા માટે બ્રિટિશ સરકારે સાયમન કમિશનની શરૂઆત કરી હતી. આ સાયમન કમિશન ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવીસના રોજ ભારત પહોંચ્યું હતું. આ કમિશનનો સમગ્ર ભારતમાં વિરોધ થયો હતો. શ્રી લાલા લજપતરાય સાથે સાયમન કમિશનના વિરોધમાં લાહોર ખાતે વિશાળ આંદોલન કર્યું. આ આંદોલનમાં બ્રિટિશરોએ લોકો પર લાઠીચાર્જ કર્યો હતો. આ લાઠીચાર્જમાં લાલા લજપતરાયજી ગંભીર રીતે ઘાયલ થયા હતા. ત્યારબાદ સત્તર નવેમ્બર ઓગણીસો અઠ્ઠાવીસના રોજ મૃત્યુ પામ્યા હતા. લાલા લજપતરાયના મૃત્યુનો બદલો લેવા રાજગુરુ, સુખદેવ તથા ભગતસિંહે સાત ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાવીસના રોજ લાહોરમાં જ્હોન પી સોન્ડર્સની હત્યા કરી હતી. જ્હોન પી સોન્ડર્સની હત્યાના કેસમાં રાજગુરુ, સુખદેવ તથા ભગતસિંહને ફાંસીની સજા કરવામાં આવી. નરસિંહ મહેતા. સમય ઈસવીસન પંદરમી સદી. નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજામાં થયો હતો. તેમની કર્મભૂમિ જૂનાગઢ હતી. તેમના જીવન વિશે આધારભૂત વિગતો મળતી નથી. તેમના લગ્ન ચૌદસો ઓગણત્રીસમાં માણેકબાઈ સાથે થયા હતા. તેઓ અને તેમના પત્ની તેમના ભાઈ બંસીધરને ત્યાં જૂનાગઢમાં રહેતા હતા. તેમને શામળદાસ નામનો પુત્ર અને કુંવરબાઈ નામની પુત્રી હતી. તેઓ આદિકવિ તરીકે જાણીતા છે. તેઓ ઉત્તમ ઉર્મી કવિ છે. તેમની શામળદાસનો વિવાહ, હારહુંડી, મામેરું, શ્રાદ્ધ જેવી ચિત્રાત્મક કાવ્ય રચનાઓ છે. તેમના પદ પ્રભાતિયા તરીકે જાણીતા છે. ચાતુર્યો, હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણલીલાના પદ વગેરે તેમની રચનાઓ છે. કલ્પના ચાવલા. કલ્પના ચાવલા ભારતીય અમેરિકી અવકાશયાત્રી હતા. કલ્પના ચાવલાનો જન્મ ઓગણીસો એકસઠમાં કરનાલ ખાતે થયો. પિતા બનારસીલાલ અને માતા સંજ્યોતિ. ભાગલા વખતે પાકિસ્તાનથી વિસ્થાપિત થયેલ ભારત આવેલા અસંખ્ય પરિવારમાં એક આ ચાવલા પરિવાર હતો. તેમને ઘર વસાવવા માટે જે જગ્યા મળી તે કરનાલની પવિત્ર ભૂમિ હતી. કલ્પનાનો પરિવાર ધર્મ અધ્યાત્મમાં ખૂબ રસ લેતો. બે હજાર ત્રણની સત્તરમી ફેબ્રુઆરીએ કલ્પનાનું અવકાશયાન કોલંબિયાથી ઉડવાનું હતું. તે પહેલા પ્રેસ કોન્ફરન્સમાં તેમણે પોતાના વક્તવ્યમાં કહ્યું, પરિસ્થિતિ ગમે તેવી હોય, કડી મહેનત સપનાઓ સાકાર કરવામાં મદદ જ કરે છે. Kalpana Chawla Columbia space shuttle દુર્ઘટનામાં માર્યા ગયેલા સાત સભ્યોમાંથી એક હતા. કલ્પના ચાવલા પ્રથમ ભારતીય મૂળની મહિલા અને બીજી ભારતીય અંતરિક્ષ યાત્રી વ્યક્તિ હતી. એક ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ ધરતીથી ત્રેસઠ કિલોમીટર દૂર પૃથ્વીના વાતાવરણમાં ફરી પ્રવેશ દરમિયાન સ્પેસ શટલ કોલંબિયા તૂટી પડતા કલ્પના ચાવલા અને બધા સાત યાન સભ્યોનું ટેક્સાસમાં મૃત્યુ નીપજ્યું.
આ વિડીયોમાં આપણે ઘણા સાહિત્યકારો, વૈજ્ઞાનિકો, ગણિતશાસ્ત્રીઓ અને ક્રાંતિકારીઓ વિશે જાણ્યું. મને આશા છે કે તમને આ બધા વિશે જાણીને ખૂબ પ્રેરણા મળી હશે. તમારા સૌથી પ્રિય મહાનુભાવ કોણ છે તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને આવા જ જ્ઞાનવર્ધક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારે એક લાઇક અને સબસ્ક્રાઈબ મને આવા સારા વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. આપણે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો અને પ્રેરિત રહો.